વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. મિત્રો, આ પ્રશ્નપત્ર દ્વિતીય પરીક્ષા માટે તો આઈએમપી છે જ, પણ બોર્ડની પરીક્ષા માટે પણ આઈએમપી ગણી શકાય. માટે કરીને વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ અભ્યાસક્રમ. તો અભ્યાસક્રમ મિત્રો આખે આખું સિલેબસ છે. કુલ ગુણ છે એંસી, સમય તમારો ત્રણ કલાકનો રહેવાનો છે. વિભાગ એ જોઈએ, એમાં જે મિત્રો પદ આધારિત વિભાગ છે એ ટોટલ વિભાગ એના છે વીસ ગુણ. એમાં જોઈએ અ કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, ચાર માર્ક્સ છે. તમને જોડકા આપેલા હશે, એમાં મિત્રો તમને લેખકના નામ પૂછી શકે છે, સાહિત્ય પ્રકાર પૂછી શકે છે, સંવાદ પૂછી પૂછી શકે છે. તો જોઈએ જવાબ. તો ડાંગ વનો અને એના લેખક છે બે મહેન્દ્રસિંહ પરમાર. બીજો છે રેસનો ઘોડો, એમાં આવશે ચાર વર્ષા અડાલજા. ત્રીજો છે ચોપડાની ઇન્દ્રજાળ, એમાં આવશે એક ચંદ્રકાંત પંડ્યા. ચોથો છે વિરલ વિભૂતિ, એની અંદર આવશે ત્રણ આત્માતીર્થ અપૂર્વજી. નેક્સ્ટ આગળ વધીશું બ કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ચાર ખાલી જગ્યા પૂછવામાં આવશે, ચાર માર્ક્સ હશે. પાંચમો, હે માતાજી બાપ દીકરા બેને સાથે સદબુદ્ધિ આપજો, આ વાક્ય ખાલી જગ્યા બોલે છે, તો આવશે મંજુ કાકી. છઠ્ઠો, વિરાટ બાબુએ પેસેન્જરોને ઓડિયન્સ બનાવીને ભાષણ કર્યું તેમાં ખાલી જગ્યાનો હવાલો આપ્યો, તો આવશે સાત્રનો. સાતમો, જીવલાએ લેખકના પિતાજી પાસેથી ખાલી જગ્યા રૂપિયા વ્યાજે લીધા હતા, તો આવશે ત્રણસો રૂપિયા. આઠમો, શ્રીમદે રચેલો સર્વોત્ ઉત્કૃષ્ટ દર્શન ગ્રંથ ખાલી જગ્યામાં છે, તો આવશે શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રમાં. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના બીજા વિષયના પણ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચશે અને તમે સૌપ્રથમ વિડીયો જોઈ શકશો. ક છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, બે પ્રશ્નો હશે, બે માર્ક્સ. એમાં નવમો કે રોજના અનુભવે મનીષા પ્રકૃતિને શું માને છે? તો રોજના અનુભવે મનીષા પ્રકૃતિને વરદાત્રી માને છે. દસમો, હિમાલયમાં એક સાહસ કૃતિ કયા પુસ્તકમાંથી લીધેલ છે? તો હિમાલયમાં એક સાહસ કૃતિ મારી જીવનકથા પુસ્તકમાંથી લીધેલ છે. ડ છે કે નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, દરેક પ્રશ્નના બે ગુણ.
જોઈએ અગિયારમો કે રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો રાજકોટ છેક છત્રી લેવા જવામાં ઘણો બધો ખર્ચ થાય તેમ હતું. બધાના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં, પણ તે મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કેમ કે તેમના મતે પૈસાનો કોઈ પ્રશ્ન ન હતો. બીજાની છત્રી પર કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ તેવો એમનો દ્રઢ મત હતો. હવે જોઈએ બારમો કે લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે છે એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. કીડિયારાની જેમ ઓપીડીની પુષ્કળ દર્દીઓથી ઉભરાય છે અને સભ્ય સમાજની મર્યાદા છે. જોઈએ તેરમો કે ડુંગરની પત્ની અચાનક અટકીને શા માટે ઊભી રહી ગઈ? તો ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે તેણે જમીન પર એક પગલીની છાપ જોઈ. એ છાપ જાણે તેની પોતાની મૃત છોકરી બબલીની જ હોય તેવું લાગ્યું. આ મૃત સંતાનની યાદથી હાલી ઉઠેલી તે અટકી ગઈ. નેક્સ્ટ છે ઈ કે નીચે આપેલા પ્રશ્નના દસ બાર વાક્યમાં ઉત્તર લખો. મોટા પ્રશ્ન છે, તમને ત્રણ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. દરેક પ્રશ્નનો જવાબ રહેશે, દરેક પ્રશ્નના જવાબનો ગુણભાર રહેશે ત્રણ માર્ક્સનો. તો જોઈએ ચૌદમો કે રાજુની મનોવ્યથા તમારા શબ્દોમાં લખો. તો મિત્રો જે મોટા પ્રશ્ન હોય છે એમાં તમારે શરૂઆતમાં પાઠ, લેખક અને સાહિત્ય પ્રકાર લખવાનો છે. તો જોઈએ આ પાઠ છે ભૂખથી ભૂંડી ભીખ, લેખક છે પન્નાલાલ પટેલ, સાહિત્ય પ્રકાર છે આનો નવલકથા ખંડ. નીચે તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નના જવાબ વાંચી લેવાના છે. અને મિત્રો તમારે દરેકે દરેક પ્રકરણના અને કવિતાઓના સ્વાધ્યાયો એકવાર નજર મારી લેવાની છે, જેથી કરીને વિભાગ એ અને બીના તમારા ચાળીસ ગુણ કવર થઈ જાય. હવે જોઈએ પંદરમો કે નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. તેનો જવાબ જોઈએ તો આ મિત્રો પાઠ છે જન્મોત્સવ, એના લેખક છે સુરેશ જોશી અને સાહિત્ય પ્રકાર છે નવલિકા. એ ચેપ્ટરનો પણ નીચે સંપૂર્ણ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ લખી લેવાનો છે. અને મિત્રો ખાસ તો ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તે ગ્રુપમાં તમે અચૂકથી જોઈન થઈ જજો. સોળમો છે કે ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો. તો આ પાઠ છે ઘોડીની સ્વામી ભક્તિ, એના લેખક છે જોરાવરસિંહ જાદવ અને સાહિત્ય પ્રકાર છે લોકકથા. અને એમનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે વિગતવાર. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ લખી લેવાનો છે.
નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ આવે છે વિભાગ બી, જે આપણો ગદ્ય આધારિત વિભાગ છે, એ પણ રહેશે વીસ માર્ક્સનો. એમાં જોઈએ અ, જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. તો તમને જોડકા આપેલા છે એ તમારે જોડવાના છે. આમાં મિત્રો કૃતિ છે અને સામે તેનો સાહિત્ય પ્રકાર છે એ આપણે જોડવાનો છે. તો શીલવંત સાધુને તો આવશે ચાર ભજન છે. વતનથી વિદાય થતાં તો આવશે ત્રણ સોનેટ. ઓગણીસમો માધવને દીઠો છે ક્યાંય તો આવશે ઉર્મી ગીત. વીસમો છે દિવસો જુદાઈના જાય છે તો આવશે ત્રણ ગઝલ. નેક્સ્ટ હવે આગળ વધીશું બ, કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ચાર માર્ક્સનું છે. એમાં એકવીસમો કે કવિ વિનોદ જોશીએ ગુજરાતી ભાષાને ખાલી જગ્યા કહી છે તો આવશે લયકાતી. બાવીસમો છે કે રાત રાણી ખાલી જગ્યાથી નહાય છે તો આવશે ઝાંકળથી. ત્રેવીસમો રાજેન્દ્ર શાહને ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે ખાલી જગ્યાનો સર્વોચ્ચ પુરસ્કાર મળ્યો હતો તો આવશે જ્ઞાનપીઠ પુરસ્કાર. ચોવીસમો ખાલી જગ્યા કઠિન છે તો ખાલી જગ્યા બનવું કઠિન છે તો આવશે કુલદીપક બનવું કઠિન છે. નેક્સ્ટ આગળ વધીશું. ક કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જ ઉત્તર લખો. બે પ્રશ્નો છે, બે ગુણ રહેશે. પચીસમો કે ગુજરાતનો પિંડ દેહ શામાંથી બનેલો છે તો ગુજરાતનો પિંડ દેહ અરવલ્લીથી બનેલો છે. છવ્વીસમો હાઇકુમાં કુલ કેટલા અક્ષર હોય છે તો હાઇકુમાં કુલ સત્તર અક્ષર હોય છે. ડ જોઈએ કે નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. સત્યાવીસમો કે કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે, તેથી કવિત્રી વારંવાર નમવાનું કહે છે. અઠ્યાવીસમો કે કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે શા માટે? તો કવિના પગ આગળ જતા માંડ માંડ ઉપડે છે કારણ કે પોતાના વતન છોડવાનું હોવાથી અને ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવાનું છે. વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ત્યાંના માણસો, ખેતરો વગેરેની તેમની માયા છોડીને જવાનું થયા છે. વતનના પરિવેશ તેઓ ભૂલી શકતા નથી. વતનની યાદો તેમના હૈયામાં વસી છે. આના કારણે કવિના પગ માંગ માંડ માંડ ઉપડે છે. ઓગણત્રીસમો છે કે પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? એનો જવાબ નીચે સંપૂર્ણ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેવાનો છે. હવે જોઈએ દસ બાર વાક્યમાં જવાબ લખો. કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે. ત્રણ પ્રશ્નો તમને આપેલા હશે, દરેક પ્રશ્નોનો રહેશે ત્રણ ગુણ. એમાં પહેલો છે ત્રીસમો કે નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો જણાવો. તો આગળ જોઈ ગયા તે મુજબ તમારે કાવ્ય લખવાનું છે, એના કવિ લખવાના છે અને સાહિત્ય પ્રકાર લખવાનો છે. મોટા પ્રશ્નમાં તો જોઈએ એનું કાવ્ય છે આ વૈષ્ણવજન, કવિ છે નરસિંહ મહેતા અને સાહિત્ય પ્રકાર છે પદ. અને નીચે તે પ્રશ્નનો સંપૂર્ણ જવાબ વિસ્તૃતમાં લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વિગતવાર લખી લેવાનો છે અને સમજી લેવાનો છે.
નેક્સ્ટ એકત્રીસમો છે કે શિકારીને કાવ્યનો ભાવાર્થ જણાવો. તો આ મિત્રો પ્રશ્ન છે કાવ્ય શિકારીને, એના કવિ છે કલાપી, સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય. તો મિત્રો આ કલાપી જે છે એ એમનું ઉપનામ છે, એનું પૂરું નામ શું છે એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. અને એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે. નેક્સ્ટ બત્રીસમો છે કે ચાંદલિયો લોકગીતમાં આલેખાયેલા કુટુંબ જીવનના મધુર સંબંધોનું વર્ણન કરો. તો આ કાવ્ય છે ચાંદલિયો, એના મિત્રો કવિ નથી, કારણ કે એનો સાહિત્ય પ્રકાર છે લોકગીત, એટલે કે લોકો દ્વારા રજૂ થયેલું ગીત, જે તમે જોઈ શકો છો. એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું વિભાગ સી, જે આપણો છે વ્યાકરણ વિભાગ. તો વ્યાકરણ વિભાગ પણ વીસ માર્ક્સનો પૂછાય છે આપણને. તો પહેલાં છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં તેત્રીસમો કે નીચેના શબ્દોની જોડણી શોધીને લખો, દરેકનો મિત્રો એક માર્ક્સ રહેશે. તો ચાતુર્માસ જોઈ શકો છો અને નિયમિતની જોડણી તમે જોઈ શકો છો. ચોત્રીસમો જોઈએ કાલ પ્લસ અંતર શબ્દની સાચી સંધિ જોડો, તો આવશે કાલાંતર. તો મિત્રો તમારે પરીક્ષાની અંદર આવી રીતે લખવાનું નથી, પણ જવાબ કરીને સામે જે સાચો જવાબ હોય એ તમારે લખવાનો છે. અહીંયા ખાલી અલગ કલરથી અંડરલાઇન કરેલો છે, તે તમારો સાચો જવાબ રહેશે. પાંત્રીસમો છે આગગાડી શબ્દનો સમાસ ઓળખાવો, તો આવશે આગ વડે ચાલતી ગાડી, તો આવશે મધ્યમ પદલોપી સમાસ. છત્રીસમો છે કે બંને શબ્દોનો જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો, તો નક્કર તો થશે નહીતર. તે બીજું જે નક્કુર છે એ મિત્રો નફરત થશે, કઠણ થશે કે નવકાર થશે, એ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. જેનો જવાબ સાચો હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. નેક્સ્ટ આગળ વધીશું સડત્રીસમો કે આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવો. તો જેવો જેવી આવે તો મિત્રો આવશે ઉપમા અલંકાર. અડત્રીસમો કે અમલદાર શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો અમલ પ્લસ દાર તો થશે પર પ્રત્યય. ઓગણચાળીસ નીચેના શબ્દોમાં સમાનાર્થી શબ્દ શોધીને લખો. પ્રપાત તો થશે ધોધ, સૂર તો થશે સ્વર. નેક્સ્ટ ચાળીસમો કે ગોકુળ સંજ્ઞાનો સાચો પ્રકાર વિકલ્પમાંથી શોધીને લખો. તો ગોકુળ તો થશે વ્યક્તિવાચક. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે માગ્યા મુજબ જવાબ લખો. એમાં એકતાળીસમો નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. એકના બે ન થવું, તો એનો આવશે જવાબ કે પોતાની વાત પર મક્કમ રહેવું. બેતાળીસમો નીચે આપેલા કહેવતનો અર્થ આપો. બાવાના બે બગડવા, તો બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. તેતાળીસમો છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો કાણાવાળા ગરબામાં મૂકેલો દીવડો તો થશે ગર્ભદીપ. ચુમ્માળીસમો છે કે નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. સાંકડી તો થશે પહોળી.
નેક્સ્ટ આગળ છે કે નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવવાનું છે. તો મેં એ કામ છોડી દીધું, તો મારાથી એ કામ છોડી દેવાયું. છેતાળીસમો, નીચેના તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપવાનું છે. અટાણે તો થશે અત્યારે. સુડતાળીસમો, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. તો લાલ કિનખાબનો પડદો ખુલ્યો, તો લાલ એ મિત્રો એક ગુણ દર્શાવે છે, તો આવશે ગુણવાચક વિશેષણ. અડતાળીસમો છે કે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. તો અમારી છત્રી વરસ દિવસમાં તૂટી જા ન જાય. વરસ દિવસ, તો એ મિત્રો એક સમય દર્શાવે છે, તો આવશે સમય દર્શક. નેક્સ્ટ ઓગણપચાસ, શબ્દના ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડો. તૃષ્ણા તો થશે ત પ્લસ રૂ પ્લસ સ પ્લસ અણ પ્લસ આ. નેક્સ્ટ આગળ વધીશું પચાસમો કે નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. નવી છત્રી પર નામ, સરનામું, ટેલિફોન નંબર લખાવ્યા. પ્રેરક એટલે કે બીજાને કામ કરવા પ્રેરે. તો નવી છત્રી પર કારીગર પાસે નામ, સરનામું, ટેલિફોન અને નંબર લખવરાવ્યા. એકાવન છે કે નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. તો આ મિત્રો અનુષ્ટુપ છંદ છે. નેક્સ્ટ બાવનમો કે મંદાક્રાંતા છંદનું બંધારણ જણાવો. તો આવશે મભન તત ગાગા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વિભાગ ડી, જે મિત્રો લેખન વિભાગ છે, એ વીસ માર્ક્સનો છે. એમાં પહેલાં તમને અર્થ વિસ્તાર પૂછવામાં આવશે. તો બે મોસ્ટ આઈએમપી અર્થ વિસ્તાર છે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. એના અથવામાં આપેલો છે કે નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, સાગરની નદીઓ ભજે, છોડી અંચા સ્થાન. તો મિત્રો અહીંયા વિભાગ ડીના તમને જવાબો નહીં આપેલા હોય, કારણ કે વિભાગ ડીના જવાબો તમારી નવનીતની પાછળ આપેલો છે સંપૂર્ણ વિભાગ ડી. તો એમાં તમારે સંપૂર્ણ એકવાર નજર મારી લેવાની છે, જેથી કરીને પરીક્ષાની અંદર વિભાગ ડીની અંદર તમે આસાનીથી લખી શકો. ચોપનમાં છે રમોત્સવ, તમારી શાળામાં યોજાયેલ રમોત્સવનો અહેવાલ લખવાનો છે. પછી છે ગદગણનું ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ કરવાનું છે, એટલે કે સંપૂર્ણ પેરેગ્રાફ આપણે વાંચી લેવાનો છે, પછી એના જે મેઇન મુદ્દા હોય એ આપણે લખવાના છે, ત્રીજા ભાગમાં સંક્ષિપ્ત કરવાનું છે. પછી નિબંધ જોઈએ તો આઈએમપી નિબંધ છે પ્રાર્થના જીવનનું બળ. પછી જે સૃષ્ટિ છે, એક સૃષ્ટિની છે એક જ પુકાર, દીકરી બચાવો કરો ઉદ્ધાર. નેક્સ્ટ છે શૈશવના સ્મરણો. તો વિદ્યા વિદ્યાર્થી મિત્રો આ જે વિભાગ ડી છે એ તમારે અપેક્ષિત અથવા તો નવનીતની પાછળ જે નિબંધો, અહેવાલો અને જે આ અર્થવિસ્તાર આપેલા છે એ બધા જ ઉપર તમારે એકવાર નજર મારી લેવાની છે, જેથી કરીને પરીક્ષાની અંદર પૂછાય તો તમે આસાનીથી લખી શકો. અને મિત્રો ધોરણ દસના બોર્ડની પરીક્ષાની અંદર પણ સિત્તેર પ્લસ ગુણ લાવવા માટે અમારા વિડીયા તમે રેગ્યુલર જોતા રહેજો. નેક્સ્ટ હવે આગળ વધીશું.
તો ધોરણ દસના દ્વિતીય સત્રના ખૂબ જ મોસ્ટ આઈએમપી મોડલ પેપરોનું સોલ્યુશન અમારી ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો ને તમને ધોરણ દસની દ્વિતીય પરીક્ષા માટે અને બોર્ડની પરીક્ષા માટે પણ અમારી ચેનલ વતી બેસ્ટ ઓફ લક અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.